મૌન ધારણ કરી લીધું.
મારી બર્થડે છે 6 તારીખ. ના મારી અમે બહુ બધી શોપિંગ કરી છે.
કિનલને પાછા મેથી નથી ભાવતી.
Hello everyone, welcome back to my channel. First of all તો ગુડ મોર્નિંગ ગાઈઝ, અને હું નહીં ધોઈને ફ્રેશન અપ થઈ ચૂકી છું. એકચ્યુઅલી આજે લેટ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે મારા હસબન્ડને આજે લેટ થતું હતું, એમને આજે જલ્દી જવાનું હતું, તો હું એમાં થોડી બિઝી થઈ ગઈ હતી. અને બસ જો હું ફ્રેશન અપ થઈને ફ્રી થઈ ગઈ છું અને મારો અવાજ તમે સાંભળી શકો છો કેટલો જતો રહ્યો છે. લાઈક અત્યારે તો બિલકુલ બોલી નથી શકાતું, મતલબ બોલવા જઉં ને તો ગળામાં એટલું જોર આપવું પડે છે ત્યારે જઈને મને બોલી શકાય છે. તો ફાઇનલી હવે કાઢા પીને પણ મને ફરક ના પડ્યો. કાલે મેં 2-3 વાર પીધા હતા પણ મને કોઈ ફરક ના પડ્યો. તો અત્યારે હવે મારે દવા લેવા જવું જ પડશે, કેમ કે મારી બર્થડે છે અને આટલા સ્પેશિયલ ડે પર આવો અવાજ તો ના ચાલે ને વ્લોગિંગમાં બી તમને ના મજા આવે. એટલે હું ફટાફટ હવે જઈશ દવા લેવા, કેમ કે વર્ધન હજુ પણ સૂતો છે. અત્યારે વાગ્યા છે 10:30, હજુ વર્ધન સૂતો છે ત્યાં સુધી હું ફટાફટ જઈને દવા લઈ આવું.
Hello Kinal.
Hello mummy, good morning.
Good morning, how are you?
Bus mummy fine નથી, અવાજ જ જતો રહ્યો.
એવું છે, તો તારે હવે ફટાફટ દવા લેવા જવું પડશે.
હા,
કારણ કે પછી ગળું ખરાબ થઈ જશે તો કોઈને તારો અવાજ કઈ ખબર પડશે નહીં કે શું બોલે છે કિનલ, શું બોલી રહી છે, સમજાશે નહીં. તો તું આજે દવા લઈ આય ફાઇનલી.
હા, સાચી વાત છે. હા, અત્યારે વર્ધન સૂતો છે ને તો ફટાફટ હું દવા લઈને આવું એટલે થોડી રાહતે રહે.
હા, તો
બોલાતું નથી, આમ બોલવા જઉં તો બહુ જોર પડે છે.
હા, એ તો મને લાગ્યું સવારથી કે આજે કિનલ કેમ કેમ મૌન છે, કઈ કઈ વાત નથી કરતી. નહીતર એમ તને બંધ રહેવું તો ગમે જ નહીં, બોલ્યા વિના.
ગમે જ નહીં, કંઈક ની કંઈક આપણે વાતો ચાલુ જ હોય, પણ આજે તો બિલકુલ નહીં બોલે.
હા, ચાલતી જ હોય. પણ આજે આજે તો એકદમ મૌન ધારણ કરી લીધું છે. મને તો ગમે જ નહીં કોઈ બોલે નહીં તો મને તો ટેન્શન થઈ જાય કે શું થયું હશે.
હા, પણ એ જ, પણ આજે તો અવાજ ગયો છે ને, હવે દવા લઈને આવીશ ને પછી જો મને સારું લાગશે ને તો પછી તો પાછું મારો રેડી.
અરે એક જ ટાઈમ, એક જ ટાઈમની દવા લેશે અને સારું થઈ જશે.
હે ને, બસ બસ ત્યારે.
પછી બીજી તો દવા એમને એમ પડી રહેવાની.
કેમ છો? ગળામાં બહુ દુખાય છે, અવાજ બેસી ગયો છે અને મારી બર્થડે છે 6 તારીખ. નશો અડધી નથી, અચાનક જ ગળું બેસી ગયું ને આમ જામ થઈ ગયું ને એવું લાગે છે. આટલી બધી દવાઓ ગળવાની છે. તો અમે ફટાફટ પહોંચી રહ્યા છે ઘરે, because મમ્મીનો ફોન આવ્યો કે વર્ધન બહુ જ રડી રહ્યો છે, ઉઠી ગયો છે. તો બસ હવે પહોંચી ગયા છે ઘરે. હોપ સો કે બહુ ના રડતો હોય. એ વર્ધન, આ રે આ રહી બાપા નો મજીકો. મસ્તી ચાલુ થઈ ગઈ છે ફાઇનલી. વર્ધન ચૂપ થઈ અને ખુશ થઈ ગયો છે અને એના દાદા સાથે રમવા લાગ્યો છે.
વર્ધન તો મસ્ત સૂઈ ગયો છે. ફાઇનલી હું થોડી ફ્રી થઈ ગઈ છું. તો તમને બધાને ખબર જ છે કે પરમ દિવસે છે મારી બર્થડે, 6 સપ્ટેમ્બરે, અને એ દિવસે કંઈક સ્પેશિયલ થવાનું છે, જેના માટે તમારે થોડું વેઇટ કરવો પડશે. અને એના માટે થઈને મારે થોડી વાર માટે વર્ધનને સુવાડીને જવું પડશે બહાર. તો હું તમને બતાવીશ કે હું ક્યાં જઉં છું, શું કરું છું, બરાબર? તો ચલો મારી જોડે. હું ને મારા જેઠાણી અત્યારે અમે બહુ બધી શોપિંગ કરી છે.
આટલી બધી.
અને પાછું ઘરેથી કોલ આવી ગયો છે કે ફટાફટ આવો, વર્ધન ઉઠી ગયો છે. તો અમે શોપિંગમાં એટલા બિઝી થઈ ગયા હતા ને, એટલે હવે અમારે ના રહ્યો.
કે અમને ખ્યાલ જ ના રહ્યો.
હવે ફટાફટ અમે જઈએ છીએ ઘરે. તો અમે આવી ગયા છે ઘરે અને અત્યારે બની રહ્યો છે મારા ઘરે હાંડવો, જે મારા સાસુમાં બનાવી રહ્યા છે. અને એમની જે રેસિપી છે બહુ જ સરસ છે અને એમના હાથનો હાંડવો બહુ ટેસ્ટી થાય છે. તો મને થયું કે તમારા બધા જોડે શેર પણ કરું. તો ચલો હું તમને બતાવું કે એ હાંડવો કેવી રીતે બનાવે છે. Hi mummy.
હા, બોલો મારી બાય ડાર્લિંગ કિનાલ.
મમ્મી, શું કેવી રીતે બનાવવાનો છે હાંડવો કહો.
આજે હું હાંડવો બનાવી રહી છું.
હા.
આને સવારથી 12 વાગે પલાળી દેવો પડે.
હમ હમ
જેમ વહેલો પલાળીએ ને એમ પોચો થાય.
બરાબર.
એટલા માટે હું તો સવારથી જ પલાળી દઉં છું.
હા, આપણે 12 વાગે પલાળ્યો તો હે ને?
હા.
છાસમાં પલાળી દેવાનો હે ને?
હા, આજે અમારે કિનલનો હાંડવો ખાવાનું મન થયું તો કે મમ્મી હાંડવો બનાવશો ને? કેમ નહીં, બહુ દિવસ થઈ ગયા, ચલો મને પણ ખાવો છે.
હા, બનાવીએ.
હા, તો બસ આ ખાટી છાશમાં પલાળે.
ઓકે.
હવે એમાં લસણ મરચાંની પેસ્ટ નાખી સરસ એક રસ કરી દેવાનો, મિક્સ કરી દેવાનું.
પેસ્ટ નાખીશું. ઓકે. હમ. ઓકે.
પછી એમાં થોડી દૂધી, આપણને ક્વોન્ટિટી પ્રમાણે દૂધી નાખવાની.
ના, હા, ઓકે.
દૂધી નાખી.
હમ હમ દૂધીથી મસ્ત સોફ્ટ અને ટેસ્ટી લાગે નહીં?
દૂધીથી મસ્ત પોચો થાય. મેથી પણ નાખું છું, પણ આજે મેથી રહી ગઈ લાવવાની.
ના મમ્મી, મેથી નહીં મજા આવે.
કિનલને પાછા મેથી નથી ભાવતી, મેથી વાળું હાંડવો નથી ભાવતો.
મેં કીધું ઓલી જે સૂકી મેથી હોય ને એ પણ બિલકુલ ના નાખતા, મને નહીં ભાવતું એ.
હમ
એટલે એ પ્રમાણે મમ્મી બનાવે છે, નહીંતર એમની ગણતરી હતી કે મેથી નાખે સૂકી કાં તો લીલી, પણ મેં બેમાંથી એક પણ ના પાડી.
હમ મેથી નાખીએ ને લીલી મેથી તો ઓર ટેસ્ટી થાય હાંડવો.
હે ને?
તમે ખાવાની બહુ મજા આવી જાય.
મજા આવે.
તીખું ખાતા હોય ને એ પ્રમાણે નાખવાનું.
એ પ્રમાણે આપણે તો બધા સ્પાઈસી ખાય છે.
અમારે તો બધા સ્પાઈસી ખાનારા છે.
હવ.
હળદર નાખી, થોડું મરચું,
હમ.
સ્વાદ પ્રમાણે જેમ તમારે અનુકૂળ આવતું હોય એમ મસાલો નાખી દેવાનો.
નાખવાનું. આમાં મમ્મી ગરમ મસાલો ને એવું બધું નખાય કે?
ના, હું નથી નાખતી, બિલકુલ જ નહીં.
એટલે ઓકે, હે ને,
એવું હોય તો થોડા તુવેર દાણા, સિંગ દાણા, ભરપૂર કોથમીર નાખવાની, લીલા ધાણા.
એ નાખી શકાય. હા, ઓકે.
પછી બસ આને થોડી વાર મૂકી રાખવાનું.
હવે આને થોડી વાર આવી રીતે જ મૂકી રાખવાનો એમ, પલાળી રાખવાનો એમ.
હા, એટલે મસાલો થોડો અંદર મિક્સ થઈ જાય.
ઓકે. અત્યારે વાગ્યા છે કહું 7, એક્ઝેક્ટ 7 વાગ્યા છે, એટલે આપણે અડધો કલાક એને 7:30 પાછો એને હા, વઘારીને ચડાવી દેવાનો હે ને.
વઘારી દઈશું. ઓકે.
ઓકે, ચલો.
હવે અમે જો બેટરને અડધો કલાક થઈ ગયો છે.
હમ
હવે અમે એમાં વઘાર કરીશું.
હમ ઓ બાપરે.
વઘાર હવે અમે એમાં પછી જીરું ચાલશે કરી દીધો છે.
જીરું, મીઠું ને. સ્મેલ બહુ જ મસ્ત આવી. હા.
એને
હમ
હવે આમાંથી અમે થોડા ચીલા બનાવીશું
હમ તે
વર્ધન માટે.
હા
ટેસ્ટ ખબર પડે ને,
હા, અને વર્ધનનું બી થઈ જાય.
થઈ જાય.
Hello, how was your day?
Very good.
હે ને, સારો ગયો ને? આજે તો સવારે તમને બ્લોગમાં લેવાનું જ ભૂલી ગઈ, તમે એટલી ઉતાવળ કરાવતા હતા ને.
No problem.
હવે સારું લાગ્યું મને થોડું, તમે ઘરે આવ્યા ને એટલે.
હું જમ્પ કરાવીશ.
ના, એ તો મમ્મા જોડે આજે આયો આયો આયો, મમ્મા જોડે, મમ્મા જોડે આયો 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 આયો.
એ તો જમ્પ કરાવીશ, જમ્પ કરાવીશ. Jump, jump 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 jump.
મમ્મી મસ્ત બનાવ્યો છે.
Thank you.
Super. મને ખાટો ને સોફ્ટ ભાવે ને એવો જ.
કે બસ બસ, તમને બધાને ભાવે ને એટલે હું ખુશ.
બહુ મજા આવી હો, બહુ મસ્ત બને છે.
ફરી વાર કહેજો તો બનાવીશું સર.
અરે ચોક્કસ. એ વાગી ગયા છે રાતના 11 અને અમે આવ્યા છીએ અત્યારે મેકડીમાં ખાલી કંઈક લેટ નાઇટ મંચિંગ કરવા માટે. જોઈએ હવે શું ખાઈએ છે. વર્ધન, તારે શું ખાવાનું છે? વર્ધનને શું ખાવાનું? ફ્રેન્ચ ફ્રાય હે ને? અમારી જોડે આયા છીએ. મમ્મી, તમે શું ખાવાના છો?
બસ ખાલી એન્જોય માટે નીકળ્યા છે, જમીને આવ્યા છીએ એટલે ઈચ્છા નથી કઈ.
તમે તો બહુ ખાધું નથી, તમારે તો કંઈ ખાવું પડશે.
તો થોડીક વર્ધન નામથી ફ્રેન્ચ ફ્રાય ખાઈ લઉં.
ફ્રેન્ચ ફ્રાય ખાવી છે? ઓકે. કોફી વોફી નહીં?
ના.
ઓકે. તમારે કોફી? અરે વાહ, જોઈએ. Pizza puff હતું as always my વર્ધન એની અને બા એમની ફ્રેન્ચ ફ્રાય એન્જોય કરી રહ્યા છે. અરે વાહ! જઈ રહ્યા છે ઘરે. એકચ્યુઅલી અમારી ઈચ્છા તો નથી મેકડીમાં આવવાની, પણ મેકડી જોઈને અમને થયું કે ચલો થોડું મંચિંગ કરી લઈએ. નહીં?
હા, મજા આવી.
મજા આવી. થોડી વાર બેઠા, પછી થોડું થોડું ખાધું, રિલેક્સ થઈ ગયા.
હા, રિલેક્સ થઈ ગયા.
આખા દિવસનો આમ ના કે મૂડ ફ્રેશ થઈ ગયો.
હમ.
એ વર્ધન, યાર, વર્ધન, કેવું લાગ્યું તને
યા, આવડી જશે હા.
મમ, કેવું લાગ્યું?
મેકડીમાં આવીને? સ્પાઈસી અને ફ્રેન્ચ ફ્રાય બહુ સ્પાઈસી લાગી.
મસ્ત મસ્ત કે, મસ્ત મસ્ત કે, મસ્ત મસ્ત.
કેવી લાગી? મસ્ત મસ્ત. સો અત્યારે વાગી ગયા છે રાતના 12:30 અને હવે અમે કરી રહ્યા છે સુવાની તૈયારી. આજે વર્ધન નથી સૂતો, એ જાગી રહ્યો છે, એના પપ્પા સાથે મસ્તી કરી રહ્યો છે અને હું બસ હવે એને ઊંઘાડવાનો ટ્રાય કરીશ અને હું પણ સૂઈ જઈશ. તો તમને એકવાર વર્ધનને મળાવી લઉં. Good night, good night.
કહી દે ગુડ નાઇટ, દિશા આપી દે.
Vardhan તો હવે હાલી કરી જશે, હે ને બચ્ચા? ચલો, bye bye, good night.
Bye bye.
It for the day. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો કે વિડીયો કેવો લાગ્યો. અને મળીએ કાલે, ત્યાં સુધી bye bye, good night, take care and હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.